પરમાત્મા હજુ પણ દુનિયાના લોકોને ખૂબ પ્રેમ કરે છે. તે કારણે એકદમ ખરા સમય પર પરમાત્મા ઈસુને મોકલીને લોકોનો પોતાની સાથેનો સંબંધ પુનઃસ્થાપિત કરે છે. ઈસુ કોણ છે? ઈસુ પરમાત્માનો એકમાત્ર પુત્ર છે. ઈસુ અદ્ભુત ગુરુ હતા. લોકો તેમને આસક્તિથી સાંભળતા, કારણ કે તે તેઓને પરમાત્મા તરફ પાછા કેવી રીતે જવું તે શીખવતા હતા. ઈસુ ખરેખર શક્તિશાળી, ચમત્કારિક કાર્ય કરનાર હતા. એક સમયે ઈસુ લોકોને શીખવતા હતા અને લોકો તેમને આખો દિવસ સાંભળતા હતા. કારણ કે લોકો ભૂખ્યા હતા, ઈસુએ પાંચ રોટલીઓના ટુકડા અને બે માછલી લીધી. તેઓને આશીર્વાદ આપ્યા અને લોકોને વહેંચવાનું શરૂ કર્યું. તે દિવસે પાંચ હજાર લોકોએ ખાધું અને સંતુષ્ટ થયા. ઈસુની શક્તિ આપણી જરૂરિયાતોને સંતોષ આપવા સક્ષમ હતી. એક વખત ઈસુ તેમના ભક્તો સાથે વહાણમાં વિશાળ દરિયો પાર કરી રહ્યા હતા. ઈસુ સૂઈ ગયા ત્યારે એક શક્તિશાળી તોફાન આવ્યું. ઈસુના ભક્તોએ ઈસુને ઉઠાડીને કહ્યું, સ્વામી, આપણે મૃત્યુની નજીક છીએ. ઈસુ ઊભા થયા અને પવન અને મોજાઓને કહ્યું, શાંત, થોભો. તરત જ પવન અને વરસાદ બંધ થયા. ઈસુની શક્તિ પ્રાકૃતિક નિયમો કરતાં ચડિયાતી છે. જ્યારે ઈસુ બીજી બાજુ પહોંચ્યા ત્યારે કબર આસપાસ રહેતા એક હિંસક પુરુષને મળ્યા. તે ઘણો દુષ્ટ આત્માઓથી ભરેલો અને ખૂબ ખતરનાક હતો. જ્યારે ઈસુએ તે પુરુષને જોયો ત્યારે તેમણે પોતાનો પ્રેમ તેની તરફ પણ વહેવા દીધો. તે દુષ્ટ આત્માને બોલ્યા કે જતો રહે, અને તરત જ તે જતો રહ્યો અને તેનું મન પણ એકદમ સ્વસ્થ થઈ ગયું. ઈસુની શક્તિ દુષ્ટ આત્માઓ કરતાં ચડિયાતી છે. બીજા દિવસે ઈસુનો નજીકનો મિત્ર બીમાર પડ્યો અને મૃત્યુ પામ્યો. ઘણા દિવસો પછી ઈસુ તેમના મિત્રની કબરે આવ્યા. તેમના મિત્રને દફનાયેલો જોઈ ઈસુ રડવા લાગ્યા. ઈસુ કબર આગળ ગયા અને બોલ્યા, મિત્ર, બહાર આવ.
તેમનો મિત્ર કબરમાંથી જીવતો બહાર નીકળ્યો. ઈસુની શક્તિ મૃત્યુ કરતાં પણ ચડિયાતી છે. ઈસુએ બધું કર્યું કારણ કે તે આપણને પ્રેમ કરે છે અને આપણે બધા પરમાત્મા પાસે પાછા આવીએ તેમ તે ઈચ્છે છે.